અમરેલીના માળીલા ગામના પ્રાગજીભાઈ ચોવટિયાની વાડીમાં આશરે 60થી 70 ફૂટ ઊંડા ખાલી કૂવામાં સિંહણ ખાબકી હતી. આવા ખુલ્લા કૂવાઓ વન્ય પ્રાણીઓ માટે અકસ્માતો નોતરી રહ્યા છે. વન વિભાગ દ્વારા આવા ખાલી પડેલા ખુલ્લા કૂવાઓ ઢાંકવા માટે અથવા તો તે કૂવાને રક્ષિત કરવા સિંહ પ્રેમીઓમાં માંગ ઉઠી છે. માલીલા ગામના માલધારીને બપોરના સમયે જાણ થતાં ગામના સરપંચને આ માહિતી જણાવી હતી. ગામના સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરતા આરએફઓ સહિત વન વિભાગની ટીમ દોડી આવી સિંહનું રેસ્ક્યુ કર્યું હતું. સિંહણને રેસ્ક્યુ કર્યા બાદ ક્રાંચલ એનિમલ કેરમાં ખસેડવામાં આવી હતી. સિંહણને પડી જવાથી કોઈ ઈજા થઈ છે કે કેમ તેનું મેડિકલ ચેકઅપ કરાયા બાદ સિંહણને ફરી જંગલમાં છોડી મૂકવામાં આવશે.
મારું નામ દક્કુભાઈ નાનજીભાઈ, હું માળીલા ગામનો સરપંચ છું. અમારા જમીન ધારી તાલુકાની આવે છે અને સિંહણ ક્યારે પડી ખ્યાલ નથી, પણ 12:30 માલધારીને ખ્યાલ આવતા, હું ગામનો સરપંચ છું એટલે મને એને જાણ કરી કે વાડીમાં સિંહણ પડી ગઈ છે, એટલે મેં વન વિભાગને જાણ કરી, એટલે તરત વન વિભાગવાળા એનો સ્ટાફ આખો આવી ગયો અને આવીને એને કાર્યવાહી કરીને પાંજરામાં લઈને અને એ લોકો રવાના થઈ ગયા અટાણે.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.